આવી જાઓ ડેનિશભાઈ.
ગુરુજન અને મિત્રોને આવકાર ખાલી કાફી નથી હોતો, પણ લાગણીના સંબંધ હોય છે. એ આજે આજે આ બે દિવસ આપણે કાઢ્યા, એમાં આપણે જોયું તમારા બધાનું મોઢું કહે છે, બરોબર છે. આમાં જે આ અંદર ફાટા પડતા હતા ને અંદર આમ ગાલ દુખવા માંડ્યા છે. સાચી વાત કે ખોટી વાત? બરોબર છે ને? તો એકવાર જોરથી મોજ એટલે મોજ, કઈ ઘટે ભાઈ? હા બસ. હવે તમને કંઈક શીખવાડવું છે ને શીખવું છે તમારી પાસે. તમને એમ થતું હશે કે આ પહેલી વાર પ્રોગ્રામ થયો. સાચું, પહેલી વાર પ્રોગ્રામ થયો ને? મારા માટે આ બીજી વાર પ્રોગ્રામ છે. ગયા વર્ષે એ બેનને પણ આમંત્રણ આપ્યું હતું, મુકેશ સાહેબને પણ આમંત્રણ આપ્યું હતું. મારી પ્રાથમિક શાળા કે જ્યાં હું મારી એકથી આઠ એકથી સાત ધોરણ જ્યાં ભણ્યો હતો, જાનમેર પ્રાથમિક શાળા, બરોબર, ત્યાં બધા ગુરુજન, જેમ અત્યારે ગુરુજન જેટલા ભેગા થયા છે ને એવી જ રીતે તમામ હું ભણ્યો તો એ પણ ઠીક, નિવૃત્ત થઈ ગયા એ પણ ઠીક, જેટલા સાહેબોને ઓળખતો હતો બધા સાહેબોને બોલાવ્યા. પછી હાઈસ્કૂલના સાહેબોને બધાને બોલાવ્યા અને એક જમણવારનો કાર્ય કાર્યક્રમ કર્યો. અને સાહેબને જેમ અત્યારે પ્રતિભાવ આપ્યા એવી રીતે પ્રતિભાવ આપ્યા. એમાં એક સાહેબની ઉંમર બ્યાસી વર્ષ જેવી હતી. સાહેબને મેં ફોન કર્યો અને ફોન કર્યો, સાહેબ સાંભળવાનું ઓછું અને બોલવામાં મને ના આવડે, પણ અમે બે અડધી કલાક વાત કરી. હું વાત કરી મને નથી ખબર, બરોબર, પણ સાહેબને મજા આવી ગઈ, સાહેબ ગડગડા થઈ ગયા અને હું ગડગડો થઈ ગયો. મને એમ થયું કે મેં કંઈક કહ્યું અને સાહેબને એમ થયું આ સાહેબ મારું મોઢું યાદ કરે, એ કે તું વચ્ચે પાછી પડતો તો ઈ, તું આમ કરતો તો ઈ, બરોબર, કારણ કે સાહેબને વોટ્સઅપે વાપરતા નહોતો આવડતું, બરોબર. આ આ તે દિવસની વાત છે. મને એટલો આનંદ થયો એ કાર્યક્રમ પૂરા કરતા બાદ, અને બધા શિક્ષકોએ હાજરી પણ આપી. અને અમારી શાળામાં નિવૃત્ત શિક્ષકો હતા ને સાહેબ, પોણા બે લાખ રૂપિયાનો ફાળો થયો, પોણા બે લાખ રૂપિયા. અને પોણા બે લાખ રૂપિયાના અમે એજ્યુકેશન માટે છ ટીવી લીધા તેતાલીસ ઇંચના, અને બધા વર્ગની અંદર અમે નાખ્યા, બરોબર છે. કન્યા શાળામાં પણ ત્રણ ટીવી દીધા અને કુમાર શાળામાં પણ ત્રણ ટીવી આપ્યા. અને આમ કરીને અમે અમારો કાર્યક્રમ ઉજવ્યો. હવે તમને હું એક પ્રશ્ન પૂછું, તમારા પ્રિય શિક્ષક કોણ છે? મનમાં ખાલી તમે યાદ કરો, શું કામે તમને યાદ છે એ મને કહો. સાહેબની છટા બોલતી છે, સાહેબનો પ્રેમ બોલતો હોય છે, સાહેબ પ્રત્યેની તમારી લાગણી બોલતી છે. સાચી કે ખોટી વાત છે? હે? અને ઈ એમનેમ ના થાય સાહેબ, એમનેમ ના થાય. એના માટે તનતોડ મહેનત જોઈએ ને, તનતોડ પ્રેમ જોઈએ, આખું વીચીને તમારે પડવાની તમારામાં આદત જોઈએ. સાચું કે ખોટું ભાઈ?
બરોબર છે? તો હવે હું તમને ટાસ્ક આપું, બરોબર છે? તમારા પ્રિય શિક્ષક કદાચ અહીંયા બેઠા છે, હું ના નથી પાડતો. આપણે આપણા પ્રિય શિક્ષક જો અહીંયા બેઠા હોય એને તો તમે યાદ કરી લીધો. કદાચ એવું પણ બને કે આપણા પ્રિય શિક્ષક હજી પણ હયાત હોય, પ્રાથમિક શાળાના શિક્ષકો પણ હોય અને આપણે ખાલી નામથી જ પરિચિત હોય, સાહેબના સંપર્કમાં ના હોય. છે આવું કોઈ? હશે જ, બરોબર? તો આ એક પ્રયત્ન કરી લ્યો. આધુનિક સમય છે સાહેબ, ફોન નંબર લેવા કોઈ મોટી વાત નથી. અને સાહેબ એને વાત કરો, સાહેબના પંચ્યાસી નેવું વર્ષ થયા છે ને, બરોબર? એ સાહેબ એની ભલાઈ થઈ. આજે કોઈ દાદાને એનું વ્યાજ વાળું હોય, એનો છોકરો હોય, સાચું ને? મને હોકારો દે શિક્ષક જેવો જો ભાઈ, મને તમે હોકારો ના દો, મારી ગાડી ઊભી રહી જાય. એટલે વ્યાજ વાળું હોય તો શિક્ષકોની સાહેબ પગાર વાળો નથી હોતો. એક નોકરી જ્યારે રિટાયર્ડ થઈ ને ત્યારે એને એના તાલીમાર્થી, એના વિદ્યાર્થી વાલા હોય. અને જો તમે સાહેબ ફોન કરજો અને ગેરંટીથી તમને પણ પાંચ રોટલી વધારે ભાવશે અને તમારા ગુરુજનને પણ પાંચ રોટલી વધારે ભાવશે. અને ના ભાવે ને તો મને આવીને કહેજો કે ડેનિશભાઈ તમે ખોટા. અસ્તુ.
જાનને. બહુ ભાવ.